Narmada જિલ્લાના Tilakwada ખાતે તાલુકા પંચાયતના ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 2.5 કરોડના ખર્ચે તૈયાર થયેલા અદ્યતન ભવનનું છોટાઉદેપુરના સાંસદ ગીતા રાઠવા અને ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખના હસ્તે લોકાર્પણ કરાયું હતું. નવું ભવન બનતા સ્થાનિકોની સુવિધામાં વધારો થવાની સાથે સાથે જિલ્લા પંચાયતની કામગીરીમાં પણ ઝડપ આવશે.
હું આ Tilakwada તાલુકાની તમામ જનતા વતી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ માં નર્મદાના ખોડે વસેલો Tilakwada ગામ અને Tilakwada તાલુકાની જનતા માટે ખૂબ મોટી રકમ ફાળવીને આ અદ્યતન બિલ્ડિંગ નું નિર્માણ કર્યું, માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
જે ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ, એમાં વિકાસની વાતો હોય, લોકોને માટે અનેક યોજનાઓ હોય, તો એ યોજનાઓનું અહીંયાથી લોકો સમક્ષ સુધી જઈ શકે અને લોકોને એમની યોજનાઓ સારી રીતે મળી શકે એ માટેનું આજે આ અદ્યતન ભવનનું જે નિર્માણ થયું છે એ માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.